એક હતી ડોશી.
કાગડો ગયો.
તે પોતાની દીકરીની બહુ ચિંતા કરે.
બપોરના સમયે ગયો. ખોરાક શોધવા તે આમ જ ભટકાવતો એટલામાં તેને રસ્તામાં વરુ જનાવર તેના ઘરબાર તરફ ગયો.
ચિંતામાં ને ચિંતામાં ડોશી દુબળી પડી ગઈ. એક દિવસ પોતાની દીકરીને ત્યાં જવા તે નીકળી. જતાં જતાં રસ્તામાં જંગલ આવ્યું ને તેને સામે એક વાઘ મળ્યો.
ઘરબારમાં જનાવર કરવા બેઠો હતો.
વાઘ કહે, ડોશી, ડોશી, તને ખાઉં.
કાગડો તેની પાસે જઈ કાકા કરવા લાગ્યો.
ડોશી કહે, દીકરીને ઘેર જાવા દે, તાજી માજી થાવા દે, શેર લોહી ચડવા દે, પછી મને ખાજે.
કાગડે તેની દયા કરી કાગડો તેની તરફ ઝૂક્યો. કાગડાએ ચડતું લીધો. થોડે દૂર જઈ એક ઝાડની નીચી ડાળે બેઠો કાગડાને યાદ કરવા લાગ્યો.
વાઘ કહે, ઠીક. પછી ડોશી આગળ ચાલી ત્યાં રસ્તામાં સિંહ મળ્યો.
એક મીઠડા શિયાળે કાગડાના મનમાં કાગડો જોયો.
સિંહ કહે, ડોશી, ડોશી, તને ખાઉં.
તે ઝાડ નીચે ચડી આવ્યો.
ડોશી કહે, દીકરીને ઘેર જાવા દે, તાજી માજી થાવા દે, શેર લોહી ચડવા દે, પછી મને ખાજે.
શિયાળે કાગડાને કહ્યું, જરા સમય હતા, આ વેળા ગાવાની છે, ખાવાનું નહીં.
સિંહ કહે, ઠીક.
વળી તમારું અનાજ છે.
વળી આગળ ચાલતા ડોશીને રસ્તામાં સાપ, વરુ વગેરે જનાવરો મળ્યા.
કાગડો તો મીઠડા શિયાળે ગયો. શિયાળે કાગડાને ભલામણ આપી, આજે મને તમારું અન્ન જરા મન થયું છે.
ડોશીએ બધા જનાવરોને આ પ્રમાણે વાયદો કર્યો. ડોશી તો તેની દીકરીને ઘેર ગઈ. દીકરી તો સુખી હતી.
મારી ઈચ્છા તમે પૂરી કરો પછી મને આવશે.
તે રોજ રોજ ડોશીને સારું સારું ખવરાવે પીવરાવે, પણ ડોશી સારી થાય નહીં.
કાગડો પોતાના વખાણ સાંભળી વધુ ફૂલાયો.
પછી એક દિવસ ડોશીને એની દીકરીએ પૂછ્યું, માડી, ખાતા પીતા તમે પાતળા કેમ પડતા જાઓ છો?
તેણે ગાવા માટે કે તરત જ મોંમાંથી રોટલાનો ટુકડો નીચે પડી ગયો. શિયાળ તો તૈયાર જ હતો.
ડોશી કહે, દીકરી, બાપુ, હું તો પાછી ઘેર જઈશ ને ત્યારે મને રસ્તામાં જનાવરો ખાઈ જવાના છે.
તેણે રોટલાના ટુકડાને નીચે પડતા પહેલાં જ મોંમાં જ ગાવતા ગાવતા ભાગી ગયો.
મેં તેમને બધાને કહ્યું છે કે હું પાછી આવું પછી મને ખાજો.
શિયાળનું મધુર ગાન સાંભળવા નહીં.
દીકરી કહે, અરે માડી, એમાં તે બીઓ છો શું?
કાકા કરતા કાગડાને મોટી ચેતવણી ભાન.
આપણે ત્યાં એક ભંભોટિયો છે, તેમાં તમે બેસજો અને પછી ભંભોટિયાને દોડાવતા દોડાવતા લઈ જજો. ડોશી માટે તો દીકરીએ એક ભંભોટિયો આણ્યો. પછી ડોશીમાં તેમાં બેઠા અને ભંભોટિયો દડતો દડતો ચાલ્યો. રસ્તામાં તેને વાઘ મળ્યો. ભંભોટિયાને જોઈ વાઘ કહે, ભંભોટિયા, ભંભોટિયા, ક્યાં ડોશીને દીઠા? ભંભોટિયો કહે, કિસકી ડોશી, કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. વાઘ તો આ સાંભળી વિચારમાં પડ્યો, માળું આ શું? આ ભંભોટિયામાં તે શું હશે? વાઘ તો ભંભોટિયાની પાછળ પાછળ ચાલ્યો. પછી સિંહ, સાપ વગેરે બીજા જનાવર મળ્યા. સૌ જનાવરોએ ભંભોટિયાને પૂછ્યું, પણ ભંભોટિયામાંથી એક જ જવાબ મળ્યો, કિસકી ડોશી, કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. આથી સૌ ભંભોટિયા પાછળ પાછળ ચાલ્યા. છેવટે ભંભોટિયો ડોશીના ઘર પાસે આવ્યો. ડોશી તેમાંથી હળવેક દઈને બહાર નીકળી. જેવા ઘરમાં જવા જાય ત્યાં તો બધા જનાવરો તેને ઓળખી ગયા.
સૌ કહે, ડોશી, તને અમે ખાઈએ, ડોશી, તને અમે ખાઈએ. એટલામાં ડોશી એકદમ દોડીને ઘરમાં પેસી ગયા અને ઘરના બારણા ઝટ બંધ કરી દીધા. પછી સૌ જનાવરો પણ નિરાશ થઈને પાછા જંગલમાં જતા રહ્યા. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.